ઇન્ડિયા કોલોની જે આપણે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, ત્યાં આજે જે હિન્દુ સનાતન ધર્મનો એક આપણે જોવા જઈએ તો ઘણો અનેરો પ્રસંગ છે અને એમાં આજે દરેક સ્વયંસેવકો આજે અહીંયા ઉપસ્થિત છે. એમાં ગૌતમભાઈ હાજર છે. ગૌતમભાઈ, આ પ્રસંગ જે તમે કર્યો છે અને જે બધાનો સાથ સહકાર મળ્યો છે, તો એના વિશે તમે શું કહેશો?
આ પ્રસંગ અમારા શ્રી કષ્ટભંજન યુવક મિત્ર મંડળ, અમારું ઇન્ડિયા કોલોની પરિવાર આખો સાથે મળીને અમે ઉત્સવ મનાવીએ છીએ. અમે સતત આ હનુમાન જન્મોત્સવ છેલ્લા ત્રણ વર્ષથી બહુ મોટા પાયે ઉત્સવ કરીએ છીએ અને ત્રણ દિવસનો મહોત્સવ મનાવીએ છીએ. જન્મોત્સવ તો જે દિવસે ચૈત્ર સુદ પૂનમે આવતો હોય એ દિવસે હોય, પણ એના સાથે એના બે દિવસ પહેલાં અમે આખી ટીમ બધા આખા મહિના પહેલાં, બબે મહિના પહેલાં તૈયારી થાય. એના મહિના પહેલાં એક પાછો ધાર્મિક પ્રસંગ અમારો હોય અને દર દર વર્ષે આવી રીતે આવી બધા સાથે યુવક મિત્ર મંડળ મળીને આવો ધાર્મિક પ્રસંગ ઉજવે. બધામાં સનાતન ધર્મને જ્ઞાન હોવું જોઈએ અને બધા મંદિરે જાય, બધા હનુમાનજીના દર્શન કરે અને અમારા હનુમાન દાદા આવીને બધા દર્શન કરે એવી બધા મારી જાગૃતતા છે.
આપ જોઈ રહ્યા છો મિત્રો, આજે ત્રણ દિવસનો અહીંયા મોટો પ્રસંગ રાખવામાં આવ્યો છે. ત્યાં જો આજે અહીંયા બીજા દિવસે ખીચડી અને કઢીનો પ્રોગ્રામ છે. તમે જોઈ લો, અહીંયા આજે બે હજારથી બાવીસો માણસનો જમણવાર છે અને કન્ટિન્યુઅસ ત્રણ દિવસ એ લોકો પ્રોગ્રામ રાખે છે. કાલે બી બહુ મોટો જમણવાર થાય છે. કાલે પાંચથી છ હજાર માણસો જમણવાર છે. આજ જો તમે જોઈ રહ્યો જે આજે બહેનોમાં બી ઉત્સાહ છે, બધા એક થઈને હનુમાનજી દાદાની આજે કૃપા છે કે આ ઇન્ડિયા કોલોનીમાં જે એકબીજાના ભાવથી સાથે મળીને હાથમાં હાથ મિલાવીને જે આ પ્રસંગને સાથે રહ્યા છે, તો એ બહુ આનંદની વસ્તુ છે.
મારા વિસ્તારની સૌથી પહેલાં હું ગૌરવ અનુભવું છું કે મારા વિસ્તાર ઈલા સોસાયટીની અંદર અમારા ભાઈ ત્યાંના કાર્યકર્તા સૌ આજુબાજુની સોસાયટી, ભાઈ ગૌતમભાઈ હોય, સંદીપ બારોટ હોય કે તમામ લોકો, અને મારું રામજી મંદિર હોય, ઓમ શાંતિ હોય, આ વિસ્તારના તમામ ભેગા થઈ મારા જ્યારે આવડું મોટું નગર યાત્રામાં સાહેબ હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળી હોય ત્યારે મને ખૂબ આનંદ થાય. એક વિસ્તારના એક આગેવાન તરીકે, એક પ્રતિનિધિ તરીકે જ્યારે તમે જોઈ શકો રામજી મંદિર હંમેશા માટે સર્વ કાર્યની અંદર ખૂબ પ્રગતિ અને સાથ અને સહકાર આપતા હોય છે.
અમે તો ત્રણ વર્ષથી આ કાર્યક્રમ કરી છે અને હજી બી આગળ કરતા રહીશું અને હનુમાનજીને જાગૃત કરતા રહીશું.